Hello students, FY BCom financial એકાઉન્ટિંગમાં શાખાના હિસાબોનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફર્સ્ટ યર બીકોમ જુલાઈ 2021 યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ આપણે રકમ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. જો પ્રશ્ન, સ્મૃતિ લિમિટેડ તેની જુદી જુદી શાખાઓને મૂળ કિંમતે માલ મોકલે છે. શાખાઓ ઉધાર અને રોકડેથી વેચાણ કરે છે. તેની ગોંડલ શાખાને લગતી નીચેની માહિતી પરથી મુખ્ય ઓફિસના ચોપડામાં શાખાના દેવાદારોનું ખાતું, શાખાનું વેપાર ખાતું, શાખાનું નફા નુકસાન ખાતું અને શાખા ખાતું તૈયાર કરો. અહીંયા આપણને બધી વિગતો આપી છે અને એની રકમ આપી છે, બરાબર? તો એના પરથી આપણે જવાબના ભાગરૂપે ચાર ખાતા તૈયાર કરવાના છે: દેવાદારોનું ખાતું, વેપાર ખાતું, નફા નુકસાન અને શાખા ખાતું, બરાબર? બીજી અગત્યની વસ્તુ છે, અહીંયા કહ્યું છે કે સ્મૃતિ લિમિટેડ તેની શાખાઓને મૂળ કિંમતે જ માલ મોકલે છે, એટલે મૂળ કિંમત ઉપર કોઈ નફો ચડાવીને માલ મોકલતી નથી, બરાબર? તો જવાબના ભાગરૂપે આપણે જે ખાતાઓ તૈયાર કરવાના છે, તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં તમે જોઈ શકો છો. સૌપ્રથમ નફા નુકસાન ખાતું છે, ત્યારબાદ દેવાદારોનું ખાતું છે, બરાબર? આ બે ખાતા તો આપણે તૈયાર કરવાના જ છે. એ સિવાય શાખા ખાતું પણ બનાવવાનું છે અને વેપાર ખાતું પણ બનાવવાનું છે, બરાબર? તો આટલી વસ્તુ આપણે જવાબના ભાગરૂપે તૈયાર કરવાની છે. તો એક પછી એક વિગતો આપણે લેતા જઈએ અને જે તે ખાતામાં રકમ લખતા જઈએ. સૌપ્રથમ દેવાદારો આપ્યા છે. હવે દેવાદારોની બે બાકી આપી છે. જુઓ, તારીખ 1/4/2020 અને 31/3/2021, એટલે કે શરૂઆતની બાકી છે અને આખરની બાકી છે, બરાબર? તો સૌપ્રથમ શાખા ખાતામાં આપણે શરૂઆતની બાકીથી શરૂ કરીએ. તો લખીશું બાકી આગળ લાવ્યા. એની અંદર દેવાદારોની જે બાકી આપી છે એ સૌપ્રથમ લખી દઈશું. તો દેવાદારોની શરૂઆતની બાકી આપી છે 1,04,800 રૂપિયા, બરાબર? ત્યારબાદ આખરની બાકી આપી છે એ શાખા ખાતામાં જમા બાજુ આવશે, બરાબર? 1,04,800 રૂપિયા જે આખરની બાકી આપી છે એને શાખા ખાતામાં જમા બાજુ લખીશું. બાકી આગળ લઈ ગયા દેવાદારો 1,32,400 રૂપિયા. બરાબર. હવે આ જ વસ્તુ દેવાદારો જે છે એના માટે આપણે દેવાદારોનું ખાતું બનાવ્યું છે, તો દેવાદારોના ખાતામાં પણ શરૂઆતની અને આખરની બાકી લખવી પડશે, બરાબર? તો જુઓ તમારી સ્ક્રીન ઉપર દેવાદારોનું ખાતું, તો શરૂઆતની બાકી ઉધાર બાજુ લખીશું, બાકી આગળ લાવ્યા 1,04,800 રૂપિયા અને આખરની બાકી છે એ જમા બાજુ લખીશું, બાકી આગળ લઈ ગયા 1,32,400 રૂપિયા, બરાબર. તો આ દેવાદારોની શરૂઆતની બાકી આપણે લખી દીધી. ત્યારબાદ પ્રશ્નમાં જુઓ તો બીજી જે વિગતો આપી છે, તો સૌપ્રથમ સ્ટોક આપ્યો છે, તારીખ 1/4/2020, એટલે શરૂઆતનો સ્ટોક કહેવાશે. તો એ પણ શાખા ખાતામાં સ્ટોક લખીશું આપણે, શરૂઆતનો સ્ટોક 60,000, બરાબર. અને શરૂઆતના સ્ટોકની બીજી એન્ટ્રી વેપાર ખાતામાં પણ પડશે, તો વેપાર ખાતામાં ઉધાર બાજુ લખીશું શરૂઆતનો સ્ટોક 60,000 રૂપિયા, બરાબર. એ જ રીતે આખરનો સ્ટોક પણ હશે. જુઓ પ્રશ્નમાં, તો આખરનો સ્ટોક એકદમ છેલ્લે આપ્યો છે 31/3/2021, એટલે કે આખરનો સ્ટોક 55,600 રૂપિયા, બરાબર. તો આખરના સ્ટોકની બાકી જે છે એ બાકી આગળ લઈ ગયા તરીકે લખીશું, આખર સ્ટોક 55,600 રૂપિયા, બરાબર. અને જે રીતે શરૂઆતનો સ્ટોક વેપાર ખાતામાં ઉધાર બાજુ લખ્યો એ રીતે આખરનો સ્ટોક વેપાર ખાતામાં જમા બાજુ લખવાનો હોય છે. તો વેપાર ખાતામાં જમા બાજુ લખીશું આખર સ્ટોક 55,600 રૂપિયા, બરાબર. તો આખર સ્ટોકની પણ આપણે એન્ટ્રી કરી દીધી. ચાલો, હવે શાખા ખાતામાં બીજી કોઈ બાકી લખવાની છે, તો પ્રશ્નમાં બીજી કોઈ બાકી આપી નથી, એટલે બે જ મિલકતો છે, બરાબર. તો બંનેની બાકીનો સરવાળો કરીએ આપણે તો 1,64,800 રૂપિયા બહાર નીકળશે, બરાબર, શરૂઆતની બાકી. એ જ રીતે આખરની બાકી જે છે, દેવાદારો અને આખર સ્ટોક, આ બંનેનો સરવાળો કરીને બહાર કાઢીએ તો 1,88,000 રૂપિયા થાય છે. ત્યારબાદ પ્રશ્નમાં જે બીજી વિગતો આપી છે એ વારાફરતી લેતા જઈએ. મુખ્ય ઓફિસ પાસેથી મળેલ માલ 2,03,200, એટલે કે મુખ્ય ઓફિસ પાસેથી મળ્યો માલ, એટલે શાખાને મુખ્ય ઓફિસે માલ મોકલ્યો છે, એટલે અહીંયા આપણે લખીશું શાખાને મોકલેલ માલ ખાતે, અથવા તો મુખ્ય ઓફિસ પાસેથી મળ્યો એમ પણ લખી શકો, 2,03,200 રૂપિયા. ત્યારબાદ આપ્યું છે મુખ્ય ઓફિસને પરત કરેલ માલ 2,800 રૂપિયા, એટલે શાખાએ મુખ્ય ઓફિસને માલ પરત કર્યો છે તો શાખા ખાતામાં જમા થશે એ શાખાએ પરત કરેલ માલ, બરાબર. એટલે સૌપ્રથમ શાખાએ મુખ્ય ઓફિસને માલ મોકલ્યો એ શાખા ખાતામાં ઉધાર બાજુ આવશે અને શાખાએ જેટલો માલ પાછો મોકલ્યો એ જમા બાજુ. હવે આ બંનેની એન્ટ્રી વેપાર ખાતામાં પણ આપણે કરવી પડશે, બરાબર. તો વેપાર ખાતામાં ઉધાર બાજુ લખીશું શાખાને મોકલેલ માલ, ઇનર કોલમમાં જ લખીશું રકમ 2,03,200 રૂપિયા. હા, બરાબર. ત્યારબાદ શાખાએ જે માલ પરત કર્યો એ માઇનસ કરીશું. માઇનસ માલ પરત 2800 રૂપિયા. અને ત્યારબાદ જે ચોખ્ખી રકમ રહેશે એ આપણે બહાર કાઢીએ તો 2,00,400 રૂપિયા રહેશે. બરાબર. તો આ રીતે એન્ટ્રી થશે. ત્યારબાદ જુઓ કુલ વેચાણ. પ્રશ્નમાં કુલ વેચાણ આપ્યું છે 3,74,000. વેચાણ જે છે એ વેપાર ખાતામાં નોંધાય છે, બરાબર. તો વેપાર ખાતામાં આપણે લખીશું વેચાણ. હવે વેચાણ છૂટું પાડીને લખવાનું હોય છે, રોકડ વેચાણ અને ઉધાર વેચાણ, બરાબર. અને બંનેનો સરવાળો પ્રશ્નમાં જે થાય છે એ આપ્યો છે 3,74,000 કુલ વેચાણ, બરાબર. એમાંથી રોકડ વેચાણ કેટલું અને ઉધાર વેચાણ કેટલું આપણે છૂટું પાડીને લખીશું. ચાલો, ત્યારબાદ આગળ જુઓ, ગ્રાહકોને આપેલ વટાવ 10,880 રૂપિયા. ગ્રાહકોને વટાવ આપો, બરાબર. તો ગ્રાહકોને જે વટાવ આપો, ગ્રાહકો એટલે દેવાદારો, એટલે એની એક એન્ટ્રી દેવાદારોના ખાતામાં જમા બાજુ થશે. આપેલ વટાવ 10,880. અને વટાવ એટલે નુકસાન, બરાબર. ધંધા માટે નુકસાન છે એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ એની નોંધ થશે. ત્યારબાદ ગ્રાહકો પાસેથી પરત મળેલ માલ 2,320 રૂપિયા, એટલે કે દેવાદારોએ આપણને માલ પાછો મોકલ્યો, બરાબર. પરત માલ એટલે કે આને વેચાણ પરત પણ કહી શકાય, બરાબર. વેચેલો માલ પાછો આવ્યો દેવાદારો પાસેથી, વેચાણ પરત 2,320 રૂપિયા. અને એની બીજી એન્ટ્રી વેપાર ખાતામાં વેચાણમાંથી માઇનસ કરીશું. તો વેચાણની જે રકમ છે એમાંથી માઇનસ કરીશું વેચાણ પરત 2,320 રૂપિયા. કુલ વેચાણનો આંકડો છે આપણી પાસે 3,74,000, એમાંથી 2,320 માઇનસ કરીએ તો 3,71,680 રૂપિયા ચોખ્ખું વેચાણ થાય છે, બરાબર. ચાલો, ત્યારબાદ આગળ જોઈશું તો ગાલખાદ આપી છે 2,400 રૂપિયા. ગાલખાદ પણ દેવાદારોના ખાતામાં જમા બાજુ નોંધાશે અને ગાલખાદ એટલે ધંધા માટે નુકસાન છે, બીજી એન્ટ્રી નફા નુકસાન ખાતામાં થશે. ગ્રાહકો પાસેથી મળેલ રોકડ 1,96,800 રૂપિયા. ગ્રાહકો એટલે દેવાદારો, બરાબર. દેવાદારો આપણને રોકડા આપે ધંધાને, એટલે દેવાદારોના ખાતે જમા કરીશું મળેલ રોકડ, બરાબર. અને રોકડા નાણાં આવે એટલે બીજી એન્ટ્રી એની શાખા ખાતામાં જમા બાજુ કરવી પડશે, બરાબર. તો શાખા ખાતામાં જમા બાજુ આપણે એની નોંધ કરીશું.
રોકડ ખાતે ગ્રાહકો પાસેથી મળેલ રોકડ 1,96,800 રૂપિયા. ત્યારબાદ ભાડું અને વેરા, મજૂરી અને સામાન્ય ખર્ચા, ત્રણ ખર્ચા આપ્યા છે, બરાબર. ખર્ચા જે છે, શાખા જો ખર્ચા ચૂકવતી હોય તો શાખા ખાતાની ઉધાર બાજુ આની નોંધ કરવી પડશે. એટલે શાખા ખાતામાં ઉધાર બાજુ આ ખર્ચાઓની નોંધ કરીશું. તો લખીશું રોકડ ખાતે ખર્ચા, બરાબર. હવે શાખાએ કયા કયા ખર્ચા, મુખ્ય ઓફિસે કયા કયા ખર્ચા શાખા માટે ચૂકવ્યા છે, કારણ કે આ ખર્ચા મુખ્ય ઓફિસે ચૂકવેલા છે. ભાડું અને વેરા 7200 રૂપિયા, તો એ લખી દઈશું ભાડું અને વેરા 7200 રૂપિયા. ત્યારબાદ મજૂરી, મજૂરીની રકમ આપી છે 24,000 રૂપિયા. ત્યારબાદ સામાન્ય ખર્ચા 5200 રૂપિયા, બરાબર. આટલા ત્રણ જ ખર્ચા આપ્યા છે, તો આ ત્રણે ત્રણનો સરવાળો આપણે બહાર કાઢીશું. ત્રણે ત્રણનો સરવાળો થશે 36,400 રૂપિયા, બરાબર. હવે આ ખર્ચાની બીજી એન્ટ્રી જે તે ખર્ચમાં પણ આવશે, જેમ કે ભાડું અને વેરા. તો ભાડું અને વેરા એ નફા નુકસાન ખાતે નોંધાતો ખર્ચ છે, એટલે નફા નુકસાન ખાતામાં લખીશું ભાડું અને વેરા, એની રકમ છે 7,200 રૂપિયા. મજૂરી જે છે ખર્ચ જ છે, પણ નફા નુકસાન ખાતામાં નહીં આવશે, મજૂરી વેપાર ખાતામાં નોંધાતો ખર્ચ છે, એટલે મજૂરી આપણે વેપાર ખાતામાં લખીશું 24,000 રૂપિયા. ત્યારબાદ સામાન્ય ખર્ચા 5200 નફા નુકસાન ખાતામાં આવશે, તો સામાન્ય ખર્ચા આપણે નફા નુકસાન ખાતામાં લખીશું, બરાબર. તો પ્રશ્નમાં જે જે વિગતો આપી છે બધી આપણે લખી દીધી છે. સ્ટોક, તો સ્ટોક તો આપણે સૌપ્રથમ લખી જ ગયા છે, તો બધી વિગતો આપણે લખી દીધી છે. હવે સમય થયો છે ખાતા બંધ કરવાનો. તો સૌપ્રથમ આપણે દેવાદારોનું ખાતું ક્લોઝ કરીએ, બરાબર. તો દેવાદારોના ખાતામાં જમા બાજુનો સરવાળો વધારે થાય છે, તો દેવાદારોના ખાતામાં જમા બાજુનો સરવાળો કરીએ તો 3,44,800 રૂપિયા સરવાળો થાય છે. આ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈશું 3,44,800 રૂપિયા, અને એમાંથી ઉધાર બાજુની બધી રકમો બાદ કરીએ એટલે તફાવતની રકમ આપણને મળશે દેવાદારોના ખાતામાં ઉધાર બાજુ રકમ આવે તફાવતની, એટલે એને ઉધાર વેચાણ કહેવાય, બરાબર? અને એ જે ડિફરન્સ આવે છે એ કેટલો આવે છે? તો 2,40,000 રૂપિયા તફાવતની રકમ આવે છે. તો 2,40,000 રૂપિયા ઉધાર વેચાણ હશે, બરાબર? હવે ઉધાર વેચાણ મળ્યું. ઉધાર વેચાણ હંમેશા વેપાર ખાતામાં નોંધ થાય, બરાબર? તો વેપાર ખાતામાં આપણે ઉધાર વેચાણની નોંધ કરીએ. તો વેપાર ખાતામાં આ જે ઉધાર વેચાણ મળ્યું 2,40,000 એ લખી દઈશું, 2,40,000, બરાબર? હવે પ્રશ્નમાં ઉધાર અને રોકડ કુલ વેચાણનો સરવાળો છે આપણી પાસે 3,74,000, બરાબર? 3,74,000માંથી ઉધાર વેચાણ બાદ કરીએ એટલે રોકડ વેચાણ મળશે, બરાબર? તો 3,74,000માંથી 2,40,000 માઇનસ કરો એટલે આપણને ઉધાર વેચાણની રકમ મળશે, સોરી, રોકડ વેચાણની રકમ મળશે 1,34,000, બરાબર? અને આ રીતે બંને વેચાણનો સરવાળો થઈને 3,74,000 થાય છે. હવે રોકડ વેચાણ જે મળ્યું 1,34,000, રોકડ વેચાણની બીજી એન્ટ્રી શાખા ખાતામાં આપણે આપવી પડશે, બરાબર? તો શાખા ખાતામાં આજે રોકડ વેચાણ છે 1,34,000, એની એન્ટ્રી કરીશું, રોકડ વેચાણ, બરાબર? ચાલો, હવે વારાફરતી બીજા બધા ખાતાઓ બંધ કરીએ. તો સૌપ્રથમ શાખા ખાતું બંધ કરીએ. તો શાખા ખાતામાં જમા બાજુનો જે સરવાળો છે એ સૌપ્રથમ કરીએ. તો શાખા ખાતામાં જમા બાજુનો સરવાળો 5,21,600 રૂપિયા થાય છે. તો સૌપ્રથમ એ સરવાળો ઉધાર બાજુ લખી દઈએ અને એમાંથી ઉધાર બાજુની રકમો જે છે એ માઇનસ કરીએ તો તફાવતની રકમ નીકળશે 1,17,200 રૂપિયા, બરાબર? આ નફો કહેવાય, જે આપણે સામાન્ય નફા નુકસાન ખાતે લઈ જવો પડશે. એટલે લખીશું સામાન્ય નફા નુકસાન ખાતે, બરાબર, 1,17,200 રૂપિયા. ચાલો, હવે આપણે વેપાર ખાતું બંધ કરીએ. તો વેપાર ખાતામાં જમા બાજુનો સરવાળો કરીએ સૌપ્રથમ. તો જમા બાજુનો સરવાળો 4,27,280 રૂપિયા થાય છે. આ જ સરવાળો આપણે ઉધાર બાજુ લખી દઈશું અને એમાંથી ઉધાર બાજુની રકમ માઇનસ કરીએ એટલે આપણને જવાબના ભાગરૂપે કાચા નફાની રકમ મળશે, બરાબર? તો વેપાર ખાતાનું જે પરિણામ આવે કાચો નફો એ 1,42,880 રૂપિયા આવે છે. આ આપણને કાચો નફો મળ્યો. વેપાર ખાતાનું જે પરિણામ છે આપણે નફા નુકસાન ખાતામાં ટ્રાન્સફર કરવું પડશે. તો આ કાચા નફાની રકમ નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખી દઈશું.
1,42,880 રૂપિયા, બરાબર. હવે નફા નુકસાન ખાતું બંધ કરીએ તો નફા નુકસાન ખાતાનો સરવાળો જમા બાજુ 1,42,880, આ સરવાળો ઉધાર બાજુ પણ લખી દઈએ અને એમાંથી ઉધાર બાજુની જે ચાર રકમો છે એ માઇનસ કરો તો તફાવતની રકમ નીકળે 1,17,200 રૂપિયા. આટલો તફાવત આવે છે જે ચોખ્ખો નફો હશે, બરાબર. હવે તમે જોઈ શકો કે આ જે ચોખ્ખો નફો છે એ શાખા ખાતાના ચોખ્ખા નફા સાથે મળતો આવે છે. જુઓ, આપણે જે શાખા ખાતું બનાવ્યું હતું, શાખા ખાતામાં પણ ચોખ્ખો નફો 1,17,200 રૂપિયા જ આવે છે, બરાબર. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.